Navsari જિલ્લાના ઐતિહાસિક દાંડીના દરિયા કિનારે ખૂબ જ ઓછા પ્રમાણમાં જોવા મળતી હમ્પબેક નામની ડોલ્ફિન માછલી મૃત અવસ્થામાં તણાઈ આવતા સામાજિક વનીકરણ વિભાગના અધિકારીઓ દાંડી કિનારે દોડી આવ્યા હતા. Navsari જિલ્લાના જલાલપોર તાલુકામાં આવેલા ઐતિહાસિક દાંડીના દરિયા કિનારે હમ્પબેક ડોલ્ફિન માછલી મૃત અવસ્થામાં તણાઈ આવી હતી. આ માછલી સમુદ્રમાં ખૂબ ઓછી જોવા મળતી માછલીઓ પૈકીની એક છે. તે ચોક્કસ વિસ્તારોમાં જ નજરે પડતી હોય છે અને ખૂબ જ બુદ્ધિશાળી ગણાય છે. ઘણા કિસ્સાઓમાં ડોલ્ફિન માછલીએ દરિયામાં ડૂબતા લોકોના જીવ પણ બચાવ્યા છે. જોકે કમનસીબે આ દુર્લભ ગણાતી હમ્પબેક માછલી મૃત અવસ્થામાં મળી આવી છે. આ પ્રકારની ડોલ્ફિન માછલીઓની સંખ્યા ગંગા નદીમાં તથા દરિયામાં સતત વધી રહેલા પ્રદૂષણ અને ડેમના નિર્માણને કારણે સતત ઘટી રહી છે અને એક સર્વે મુજબ ભારતમાં માત્ર બે હજાર જેટલી ડોલ્ફિન માછલીઓ બચી છે. આ માછલી દાંડીના દરિયા કિનારે જોવા મળતા સામાજિક વનીકરણ વિભાગ સુપા રેન્જ અને આ અંગે જાણ કરવામાં આવતા વન વિભાગના અધિકારીઓ તાત્કાલિક દાંડી કિનારે આવી પહોંચ્યા હતા અને તેમણે જણાવ્યું હતું કે આશરે છ વર્ષ ઉંમર ધરાવતી આ માછલીનું મૃત્યુ છ સાત દિવસ પહેલા દરિયામાં જ થયું હોવાનું મનાઈ રહ્યું છે, પરંતુ તેનું શરીર કોવાઈ ગયું હોવાથી તેનું પોસ્ટમોર્ટમ થઈ શકે તેમ નથી. આ અંગે વન વિભાગના રેન્જ ઓફિસર હિનાબેને જણાવ્યું હતું કે આ ડોલ્ફિન શેડ્યુલ વનમાં નોંધાયેલ અને દુર્લભ અને રક્ષિત પ્રજાતિઓમાં આવતી પ્રજાતિની છે. ડોલ્ફિનની આ પ્રજાતિ કોઈને પણ નુકસાન પહોંચાડતી નથી અને સામાન્ય રીતે દક્ષિણ ગુજરાતના દરિયા કિનારાઓમાં જોવા મળતી હોય છે. આ ડોલ્ફિનનું મૃત્યુ દરિયામાં જ થયું હશે અને પછી તેનું શરીર દરિયાની લહેરોમાં તણાઈને કિનારે આવી પહોંચ્યું હશે. ત્યારબાદ વન વિભાગના એસીએફ કેયુર પટેલ તેમજ આરએફઓ મીનાબેન પટેલ તેમજ અમીષાબેન પટેલ સહિતના સ્ટાફે જરૂરી કાયદેસર કાર્યવાહી કરી વન વિભાગ દ્વારા તેને દફનાવવાની તજવીજ શરૂ કરી હતી. લગભગ સો મિલિયન વર્ષો પહેલા મિયોસિન સમયગાળા દરમિયાન પૃથ્વી પર ડોલ્ફિનની ઉત્પત્તિ થઈ હોવાનું માનવામાં આવે છે અને તે સૌથી બુદ્ધિશાળી જીવોમાં એક છે, જેથી મનુષ્યમાં તેને વધુ ઉછેરવામાં આવે છે અને તેને પાળવાના એક કારણમાં ડોલ્ફિન દ્વારા કરતબ પણ બતાવવામાં આવે છે. ડોલ્ફિન માછલીની ચામડી જાડી હોય છે, જેનો રંગ આછો રાખોડી અથવા કથ્થઈ હોય છે અને કેટલીક વાર આ માછલીની ચામડી પર હળવા ગુલાબી રંગની આભા પણ જોઈ શકાય છે. આ માછલીનું કપાળ પણ ટટ્ટાર હોય અને તેની આંખો કદમાં નાની હોય છે. માછલીની આ પ્રજાતિ ખૂબ જ બુદ્ધિશાળી જીવ છે અને માણસ સાથે રહીને પ્રેમ કરે છે અને નુકસાન પહોંચાડતી નથી. Bureau report, N T C News, Navsari.